તિથિની તૈયારી ચાલુ થઈ ગઈ છે ધામધૂમથી. તો મંડપ મંડપ લાગી ગયા છે અને ટૂંક સમયમાં સિરીઝ પણ લાગી જશે મિત્રો. તો બાપાની તિથિ છે એની તૈયારી જોઈ શકો છો. તો એ સિરીઝ આ બાજુ છે, બધી જ સિરીઝ ચાલુ થઈ ગઈ છે. અને આ બાજુ છે જે મંડપને એવું નાખ્યું છે મિત્રો. તો હવે આ મંદિરની અંદર જઈશું, બાપાના દર્શન કરાવશું. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આજનો ટ્રાફિક પણ જોઈ શકો, કેટલું ટ્રાફિક છે. ચિરાગભાઈ, બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન લાઈવમાં બની રહેજો મિત્રો. તો આ છે કાળભૈરવ મંદિર. મિલન પટેલ, બાપા સીતારામભાઈ, ભરતભાઈ ડાભી, અલ્પેશભાઈ, બાપા સીતારામભાઈ, અશોકભાઈ દેવમુરારી, Harshadbhai Prajapati, good morning, good night sorry. તો કાળભૈરવ આજના લાઈવ દર્શન. જય કાળભૈરવ બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો મિત્રો જોઈ શકો છો આજનો ટ્રાફિક, કેટલું ટ્રાફિક છે તે. તો ધીમે ધીમે મિત્રો આપણે ગાંધી મંદિરે જઈશું અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો મિત્રો. માનસુરભાઈ વણઝારા ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાણ છે, બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિરના દર્શન કરાવીએ અને પછી ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો. નસીબ પરમાર, બાપા સીતારામભાઈ, નસીબભાઈ. તો મિત્રો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન, વિડીયો ગમે તો લાઈક કરી શકો છો. જિગ્નેશભાઈ, બાપા સીતારામભાઈ, વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. જે મિત્રો પહેલી વાર જોડાય એમને જણાવી દેવી કે ચેનલમાં પહેલી વાર હોય, સંજયભાઈ અગ્રવાલ, બાપા સીતારામભાઈ, જે મિત્રો પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે 8 વાગ્યે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાય છે. સાંજના 6 વાગે સંધ્યા આરતી લાઈવ દર્શન કરાય છે. કચ્છ પ્રવાસની મજા આવી અંકલ? હા ભાઈ, ખૂબ મજા આવી કચ્છમાં પ્રવાસ કરવાની ભાઈ. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના. આ બાજુ પણ બાપાનો ધૂણો જોઈ શકો છો. બાપાની બંડી છે, બાપાની બધી જૂની વસ્તુઓ જોઈ શકો છો મિત્રો. ક્રિશ વ્યાસ, બાપા સીતારામભાઈ. તો યોગેશભાઈ, બાપા સીતારામભાઈ, ચિરાગભાઈ, બાપા સીતારામભાઈ, બધા મિત્રોને બાપા સીતારામ. ટ્રાફિક જોઈ શકો મિત્રો, દર્શન કરવામાં અત્યારે બિલકુલ ટ્રાફિક નથી. તો આજના લાઈવ દર્શન.
તો ચાલો સમાધિ મંદિરે જઈએ મિત્રો અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો મિત્રો, લાઈક કરવાના કોઈ પૈસા નથી. લક્ષ્મણભાઈ તરફથી બાપા સીતારામભાઈ, લક્ષ્મણભાઈ બાપા સીતારામભાઈ, સુરેશભાઈ અમદાવાદી ખાબડા, જય બાપા સીતારામભાઈ, સુરેશભાઈ અમદાવાદી, રણજીતસિંહ ચૌહાણ બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. અશ્વિનભાઈ જેઠવા કોડીનાથી બાપા સીતારામભાઈ, મિસ્ટર લખમણ બાપા સીતારામભાઈ, ક્રિશ વ્યાસ બાપા સીતારામ. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. અશોકભાઈ દેવમરારી બાપા સીતારામભાઈ. તો અહીંથી જોઈ શકો કે બાપાની ધજા છે સુંદર મજાની ફરકી રહી છે. બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. મુકેશભાઈ વ્યાસ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો ધ્યાન મંદિરે જઈને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ક્રિશ વ્યાસ બાપા સીતારામ. તો લાઈવમાં બની રહેજો મિત્રો. ધ્યાન મંદિરે જઈને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. હું બગદાણા આવીશ ત્યારે હું તમને મળવા આવીશ. ઓકે ભાઈ ચિરાગભાઈ, ચોક્કસથી બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. ચાલો મિત્રો, તો આ બાજુ જોઈ શકો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. અત્યારે ધ્યાન મંદિરે આવી ગયા છે. વાલજીભાઈ બા રાજકોટમાં બાપાની મોજ, ભાવેશભાઈ બાપા સીતારામભાઈ. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન છે મિત્રો. પહેલી વાર જોડે તમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. પુષ્પરાજસિંહ જાડેજા બાપા સીતારામ, ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે પુષ્પરાજસિંહ. તો આ છે ધ્યાન મંદિર, અષ્ટાંગ બાપા સીતારામભાઈ.
હા, હવે આવો. હા, ભલો કરો, હાલો.
રાધે રાધે બાપા મોજ, ઈશ્વરગીરી ગોસ્વામી બાપા સીતારામભાઈ. તો આ છે ધ્યાન મંદિર.
ચાલો મિત્રો, વડની અંદર બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. તો મિત્રો, આમાં ધ્યાનથી જશે, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું એ બતાવશે. તો બાપાના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. પંકજગીરી ગોસ્વામી બાપા સીતારામભાઈ. ચાલો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ભાવના પરમાર, જય જય શ્રી રામ બાપા સીતારામ. ઘણા ટાઈમ પછી તમે પણ લાઈવમાં જોડાણા છો. નીરુભાઈ જોશી, બાપા સીતારામ. મેં હાઈકોર્ટ એટેન્ડન્ટનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યું, હવે લાસ્ટ મેરિટ લિસ્ટની રાહ છે. ચોક્કસથી ભાઈ પુષ્પરાજસિંહ, તમારો મેળ આવી જશે બાપાની દયાથી. મેં ગવર્મેન્ટમાં લાગી જશે જલ્દીથી. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. શેર બજાર. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. મારા આખા પરિવાર તરફથી બાપા સીતારામ. ચોક્કસભાઈ નસીબભાઈ, તમારા પરિવાર તરફથી બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો મંદિરના દર્શન કરાવીએ. તો મંદિરની સામે આવી ગયા છે મિત્રો. મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. મુકેશભાઈ માસિયા, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો, બીજા લોકો શેર કરી શકો છો, જેથી કરી બીજા લોકો પણ બાપાના લાઈવ દર્શન કરી શકે. અને જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ. શેખભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર લાઈવમાં જોડાવા માટે. તો મિત્રો, આજનું એટલું જ રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. બાપા સીતારામ.
ફરી પાછા સવારે લાઈવમાં મળશે મિત્રો. તો આજનો એટલો સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ.